દેશના વડાપ્રધાનશ્રીને પણ અમે ગયા વર્ષે પણ માંગણી કરી હતી કે સાહેબશ્રી, આ જે જે લોકો આજે વિસ્થાપિત થયા છે તો તેવા લોકોની જે તમે જમીનો લીધી છે અને નવા નવા જે પ્રોજેક્ટો લાવો છો, નવા ભવનો લાવો છો, નવી નવી હોટલો ખોલો છો અને કરોડો રૂપિયાના જે તાઇફાઓ કરો છો, એની સાથે અમને કોઈ એ નથી, પણ કમસે કમ જે લોકોની જમીનો લીધી છે તો તેવા લોકોને એમને મુલાકાત આપો, એમના પરિવાર જોડે એમને મળો કે ભાઈ, તમારા પરિવારના લીધે તમે જે જમીન આપી છે એના લીધે આપણા દેશનો વિકાસ થાય છે, આપણા રાજ્યનો વિકાસ થાય છે, આપણા જિલ્લાનો વિકાસ થાય છે, આપણા વિસ્તારનો વિકાસ થાય છે. પણ તે બિચારા જે લોકોએ જમીન આપી છે તે લોકોને મળો તો ખરા, એમની મુલાકાત લો. એ લોકો મુલાકાત લેવા માંગે છે તો તમારા અધિકારી કે કોઈ નેતાઓ એમને મળતા નથી કે નથી. તમે આજે દેશના વડાપ્રધાન છેલ્લા ચૌદ પંદર વર્ષથી છો, તમે એમની મુલાકાત નથી લીધી, નથી મુખ્યમંત્રીએ લીધી. એ બિચારાઓએ ના છૂટકે ટાવરો પર ચડી જવું પડે છે, એ લોકો ઉપવાસ આંદોલન કરે છે, ઘણું બધું ઘર્ષણ કરે છે. શું તમને સોશિયલ મીડિયા દ્વારા કે આ તમારી આ આ સરકારી તંત્ર દ્વારા આ બધું દેખાતું નથી? આ બધાની જમીનો લઈ લીધી છે તે, હે આ આંખે પટ્ટા બાંધ્યા છે કે અને કાને પૂમડા નાખ્યા છે તો તમને લોકોને દેખાતું નથી? આ બધાની જમીનો લઈ લીધી, આ લોકોને ન્યાય આપો. આ લોકો ખરેખર એમની બાપ દાદાની જે વર્ષોથી જમીનો છે એ ખેડતા આવ્યા છે. આજે પંદર દિવસ પહેલા જે ખેતરમાં તુવેર હતી, જેમાં જુવાર બાજરી હતી, એ હિટાચી મશીન દ્વારા એમને ખેડી નાખવામાં આવી. બિલકુલ ઘાટની બાજુમાં જે સુરપાણેશ્વર મંદિર છે અને જમીનો આ ખાતેદારની છે, એમાં સર્વે નંબરમાં એ ખાતેદારનો બોજામાં નામ છે, એમનું દરેક જગ્યાએ નામનો ઉલ્લેખ થાય છે. પણ તેમ છતાં આજે સર્વે નંબરમાં નામ હોવા છતાં, બોજામાં નામ હોવા છતાં પણ આજે ટ્રસ્ટના નામે કરી દો છો, તો એ કયા સંવિધાનમાં લખેલું છે કે કોઈની પણ જમીન બોજો કમી કર્યા વગર તમે નામે કરી લો? એટલે સરકારી તંત્ર દ્વારા આ એકદમ તાનાશાહી શાસન અમારા ટ્રાઇબલ વિસ્તાર અને આદિવાસી સમાજ પર થઈ રહેલું છે. એ આવનારા દિવસોમાં અમે બિલકુલ નહીં ચલવી લઈએ. દેશના વડાપ્રધાન શ્રી ત્રીસ એકત્રીસ ઓક્ટોબરે અહીંયા ગાડી આવે છે તો એમને આ જે વિસ્થાપિતો થયા છે એ લોકોને ન્યાય આપવો પડશે, તો જ તમે અહીંયા ગાડી કાર્યક્રમ કરજો.